MA semester 4, paper 19, મનોવિજ્ઞાન અને સાહિત્ય, એની થિયરી તો બધી જ કરાવી છે. સરોજ પાઠકની નવલકથા નાઇટમેર વિશે પણ વાત કરી છે. તમારા અભ્યાસક્રમમાં મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જેનો અભ્યાસ થઈ શકે એવી થોડી વાર્તાઓ છે. મોટાભાગની વાર્તાઓની મેં વાત કરી છે. બે વાર્તાની વાત નહોતી કરી એટલે આજે કરું છું. એક મોહન પરમારની વાર્તા ઘોડાર. હકીકતે મોહન પરમારની ઘણી બધી વાર્તાઓમાં માનવ મનની સંકુલ લાગણીઓ જેવી કે ઈર્ષા, અદેખાઈ, વેરઝેર, અહમ, બદલો લેવાની વૃત્તિ વગેરેનું નિરૂપણ થયું હોય એવી એમની એક કરતાં વધારે વાર્તા છે. દાખલા તરીકે મંડપ, દાખલા તરીકે લાગ, દાખલા તરીકે રઢ. આ બધી વાર્તાઓમાં બિલકુલ મનોવૈજ્ઞાનિક નિરૂપણ છે. પણ તમારા અભ્યાસક્રમમાં ઘોડાર વાર્તા છે, ત્યાં આગળ મનોવિજ્ઞાન કરતાં વધારે સમાજ વિજ્ઞાન જવાબદાર છે, પણ આપણે એની મનોવૈજ્ઞાનિક રીતે વાત કરીશું. ઘોડાર વાર્તાનો રણમલ ખવાસ, ખવાસ એટલે દરબારોની જે સેવા કરતા હોય એવા લોકો, બાપુ. તો ઘોડાર વાર્તાનો રણમલ એ ખવાસ છે. ખવાસ દક્ષિણ ગુજરાતવાળા માટે થોડો નવો શબ્દ છે, કારણ કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બહુ સામાન્ય છે. તો રણમલ મુખ્ય પાત્ર જે ખવાસ છે અને દરબારોની વચ્ચે રહે છે. સ્વાભાવિક જ દરબાર એને પગની જૂતી જેટલું જ મહત્ત્વ આપે, કારણ કે એ નોકર તરીકે જ રહેવા જન્મેલો છે એવું દરબારો માને છે, એટલે પગની જૂતી જેટલું જ એનું મહત્ત્વ છે. રણમલ દરબારની ઘોડારને સંભાળતો. ઘોડારની આસપાસના ઝૂંપડા હઠાવવાના છે એ વાતે રણમલ બહુ દુઃખી છે. એને એવું થાય છે કે એવું નહીં કરવું જોઈએ, કારણ કે એ બધા પોતાની જેવા ગરીબ લોકો છે. દરબારનો માણસ અમરસિંહ એ રણમલને દીઠ્યો નથી ગમતો. રણમલને દુઃખ એ વાતનું છે કે હું આ ઘોડારનો ખાસદાર, રખેવાળ, આ બધું કંઈ મહેનત કર્યા વગર થોડું થાય. જાત ઘસી નાખી મેં આ ઘોડાર પાછળ, પણ દરબારને મારી કદર જ ક્યાં છે? અને 2 વર્ષથી મારી મદદમાં આવેલા અમરસિંહ પર એમને ભરોસો છે. કેમ?
આ કેમનો જવાબ એટલો જ આપી શકાય કે અમરસિંહ એ રાજપૂત છે, ખવાસ નથી. એટલે નીચી જાતિના હોવાને કારણે પોતાના ભાગે નરું કામ આવે છે, નરી વેઠ આવે છે, દરબાર વખાણ અમરસિંહના કરે છે. તો અહીં બે જાતિના કારણે પેદા થતી સંકુલ મનો અવસ્થા રણમલની નિરૂપાય છે. રણમલ અહીં એકલો જ છે. એ પત્નીને ગામથી જ્યારે લાવ્યો ત્યારે દરબાર રોજ આવીને બેસતા. પત્ની ગામ ગઈ ત્યારથી દરબાર રણમલની કદર કરવાનું ભૂલી ગયા. જો આ પણ મન સાથેની વાત છે. દરબારને ખવાસની પત્નીમાં રસ છે અને જો પત્નીને ગામ મોકલી દે તો દરબારનો ગુસ્સો એના પર વધે. પછી તો એ રણમલની કદર કરવાનું જ ભૂલી ગયા. બધાની હાજરીમાં એનું અપમાન કરતા થઈ ગયા. લીમડાના છાંયે સૂતેલો રણમલ લીમડાની સળીના તીરકામઠાથી દરબારગઢને વેરણ છેરણ કરી નાખવાની ઈચ્છા પ્રગટ કરે ત્યારે દરબારગઢ જેવી તાકાત સામે પોતે કેવો ક્ષુલ્લક છે એવી એની લાચારી વ્યંજિત થાય છે. આ ખાલી બદલો લેવાની અથવા તો દરબારગઢને તહસ નહસ કરી નાખવાની ઈચ્છા છે, એ અમલમાં મૂકી શકે એટલી તાકાત એનામાં નથી એ જાણે છે. એટલે પોતે કેવો ક્ષુલ્લક છે એની લાચારી એને પીડે પણ છે. અમરસિંહ દરબારને મસ્કા મારીને અથવા તો ચાડી ચુગલી કરીને વહીવટદાર બની ગયો અને પોતે ખાસદાર જ રહી ગયો, એનો રણમલના મનમાં બહુ ચચરાટ છે. પણ એ કરે શું? ઝૂંપડાવાસીઓ પર દરબારના માણસો તૂટી પડે, બધું ખેદાન મેદાન કરી નાખે, પણ દરબારના માણસો સામે રણમલ શું કરી શકે? પોતાની લાચારીનો બદલો લેવા એ ઘોડાઓને છૂટા મૂકી ઘોડાર અને ઘાસને નુકસાન કરવા માંગે છે. પોતાની પાસે માત્ર આટલું જ છે, બીજું તો કંઈ કરી શકે એમ નહીં, એટલે ઘોડાઓને છૂટા મૂકી દે છે. પણ ધરુવાડીમાં બધું રફે દફે કરતા ઘોડાઓને જોઈ રણમલ અકળાય છે. એમાંય તે પાછા માયકાંગલા ઘોડા તગડા ઘોડાઓની લાત ખાઈને ભોંય પર ફસડાઈ પડતા હતા. અહીં પણ એ જ છે, તાકાતવાળાનું ચાલે છે અને જે નબળા છે એનું નથી ચાલતું. રણમલ કે ઝૂંપડાવાસીઓ એને બધા હેરાન કરી શકે, પણ અમરસિંહ કે દરબાર એને કોઈ ના હેરાન કરી શકે.
સમાંતરે બીજું દ્રશ્ય પણ એવું જ હતું. માતેલા સાંઢ જેવા દરબારના માણસો સામે ઝૂંપડાવાસીઓની ચીચિયારી, ધુમાડાના ગોટે ગોટા અને એ લોકોને પોતે કશી મદદ કરી શકે એમ નથી. આ લાચારીનું કરવું શું? મનોમન ગુંગળાય છે રણમલ અને રણમલ કડિયાળી ડાંગ લઈ તગડા ઘોડાઓને મારવા માંડે છે. હાથ દુખવા માંડ્યા ત્યાં સુધી એણે ઘોડાઓને માર્યા, પણ તગડા ઘોડાઓને એનાથી કશો ફરક પડ્યો નહીં. એ તો મોજથી ધરુવાડીમાં ચરતા હતા અને દુબળા ઘોડા ધરુવાડીમાં ઘૂસવા મથતા હતા. આ જોઈ રણમલ હતાશ થઈ એ દુબળા ઘોડા તરફ ડાંગનો છૂટો ઘા કરે છે. સબળા કોઈને ગાંઠે એમ નથી તો કરવું શું? નબળા પર જ હાથ ઉપાડવાનો ને. આ સાયકોલોજી છે. જે દરબાર કરતા હતા એવું જ પોતે કર્યું. દરબાર પણ એ જ કરતા હતા. રણમલ નબળો છે અમરસિંહની સરખામણીએ, એટલે એનું શોષણ થાય છે. તો રણમલે પોતે શું કર્યું? તગડા ઘોડાઓને કશું નથી કરી શકતો એટલે નબળા ઘોડાઓને મારે છે. ફરક શું રહ્યો બંનેમાં? ઝૂંપડાવાસી વિદ્રોહ નથી કરી શકતા, પોતે ઘોડા છૂટા મૂકવાથી મોટો કયો વિદ્રોહ કરી શકે છે? આ દુનિયાનો ન્યાય આવો જ છે. અમરસિંહ જેવા ચાપલુસી કરનારા વહીવટદાર બને અને રણમલ જેવા શ્રમજીવીના ભાગે અપમાન અને લાચારી જ આવે. તગડા ઘોડા ચરી ખાય અને નબળા ઘોડા લાત ખાય. ઝૂંપડાવાસીઓ દરબારગઢના માણસો એના ઝૂંપડા સળગાવી દે, બધું રફે દફે કરી નાખે, પણ એ કોઈ કશું કરી શકતા નથી. રણમલ પોતે પણ કશું કરી શકે એમ નથી. તો આ એના મનની લાચારીની પીડાની વાર્તા હોવાને કારણે આપણે એટલું કહી શકીએ કે સામાજિક ભેદભાવને કારણે અહીંયા મનોવૈજ્ઞાનિક સંઘર્ષ પેદા થાય છે. બદલો લેવો છે પણ બદલો લેવાની તાકાત નથી, એટલે હતાશ થઈ અને એ પોતે પણ નબળાને જ મારી બેસે છે. તો ઘોડાર વાર્તા આ રીતે તમે કરી શકો.